અમદાવાદમાં વકફ બોર્ડના કાયદાના દુરુપયોગ અંગે 5 આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. શહેરના કાચની મસ્જિદ વિસ્તારમાં 5000 ચોરસ મીટર જગ્યામાં 100 મકાનો ઊભા કર્યા હતા અને જગ્યાના ટ્રસ્ટી ન હોવા છતાં ભાડું ઉઘરાવી અને ટ્રસ્ટના ખાતાના બદલે અંગત કામમાં તેનો ઉપયોગ કરતા હતા. દુકાનોનું ભાડું 10,000 તો મકાનોનું પણ 6,000 રૂપિયા સુધીનું ભાડું ઉઘરાવાતા હોવાનું સામે આવ્યું. ઉર્દુ શાળા કે જે ભૂકંપ વખતે નુકસાન પામી હતી તેની જગ્યા પર આરોપીઓએ ગેરકાયદે મિલકતો ખડકી દીધી હતી. અરજીઓ થયા બાદ ધ્યાને આવતા અમદાવાદ કોર્પોરેશન અને વકફ બોર્ડ બંનેના અભિપ્રાય લીધા બાદ ગુનો દાખલ થયો છે. મુખ્ય આરોપી સલીમ ખાન પઠાણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. પાંચેય આરોપીઓની ધરપકડ કરી અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે વકફ બોર્ડના જે એનો કાયદો છે એનો કેવી રીતના મિસયુઝ થાય, સમાજના જે એટલે કે મુસ્લિમ સમાજના ટ્રસ્ટના ભાગરૂપે જે ટ્રસ્ટના પૈસા લોકોની સેવા માટે ઉપયોગમાં થવાના હતા એ પૈસાનો મિસયુઝ કેવી રીતના થયો છે એ અનુસંધાનમાં એક એફઆઈઆર અત્રે કરવામાં આવી છે. એમાં કુલ 5 આરોપી છે. સલીમ ખાન, જુમ્મા ખાન પઠાણ, મોહમ્મદ યાસર શેખ, મહેમૂદ પઠાણ, ફેઝ મોહમ્મદ સોબદાર અને સાહિબ શેખ. આ કુલ 5 જે આરોપીઓ છે તેમના વિરુદ્ધમાં ફરિયાદ એવી છે કે અહીંયા આપણા વિસ્તારમાં કાચની મસ્જિદ એક ટ્રસ્ટ છે અને શાહબાડા કાસમ ટ્રસ્ટ કરીને એક ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટની અંદર કુલ 5000 ચોરસ વાર જેટલી જગ્યા છે. એ વારની જગ્યા જે વકફ બોર્ડમાં જે એના ટ્રસ્ટી તરીકે જે રીતના એસ્ટાબ્લિશ થવું જોઈએ, જે એનો વકફ સુધારા અધિનિયમ 2013 અને એની પહેલાંના જે વકફ નિયમમાં જે ટ્રસ્ટી તરીકે આ બંને જે ટ્રસ્ટ છે એના ટ્રસ્ટી તરીકે જે હોવું જોઈએ એ ટ્રસ્ટી ન હોવા છતાં આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર 1000 એટલે 100 જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે.
અમારા મકાન જે કાયદેસર છે ટ્રસ્ટના છે, બરાબર. બાકી આ લોકો અનલીગલી રીતે આ લોકો ટ્રસ્ટી નહોતા ને 20 વર્ષથી અમારી જોડે બધાની જોડે ભાડું ઉઘરાવી અને પૈસા વસૂલ કરતા હતા, બરાબર છે. અને અમારી મ્યુનિસિપાલિટીની એક શાળા હતી, અમારે ઉર્દુ સ્કૂલ હતી, એ પણ તોડીને આ લોકોએ દુકાન બનાવી નાખી, 10 દુકાન બનાવી અને ત્યાંથી પણ મોટું ભાડું વસૂલ કરતા હતા, બરાબર છે. અને એના માટે અમે ફરિયાદ કરી સાહેબને, હવેલી સાહેબને, અને સાહેબ અમને બોલાવીને આમ બહુ સારું કામ કર્યું છે પીઆઈ સાહેબે. અને આને લોકઅપ કરી છે. અમે આવું ઈચ્છે છે કે આવા માણસની જામીન ના થવી જોઈએ.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે આપ